Navi Savarમાં આજે બી.વી. ચૌહાણ સાહેબ છે. ચૌહાણ સાહેબ, તમારું સ્વાગત કરું છું.
ધન્યવાદ.
ચૌહાણ સાહેબનો ઇન્ટરવ્યૂ નવી સવારમાં અમે જીવન સંદર્ભે કર્યો. પછી મેં એમને કહ્યું કે પાણી તો પીવો. એ આવ્યા ત્યારે પણ મેં પાણીનું કહ્યું, કારણ કે એ તો સ્વાભાવિક છે કે કહેવાનું જ હોય. પછી પણ મેં કહ્યું કે હવે તમે આટલું બધું બોલ્યા છો, તો એમણે કહ્યું કે હું પાણી પીતો જ નથી. પછી મને એવી માહિતી પણ મળી કે લગભગ ત્રીસ વર્ષથી એમણે પાણી પીધું નથી. તો મને એટલી બધી નવાઈ લાગી કે હું તમારા બધા વતી એમને સવાલ પૂછી રહ્યો છું કે ચૌહાણ સાહેબ, તમે કેટલા વર્ષથી પાણી નથી પીધું અને પાણી પીધા વગર તો જીવન કેવી રીતે જીવી શકાય?
હા, બહુ સારો સવાલ છે. ઓગણીસો ને ત્રાણું એટલે કે આજે બત્રીસ વર્ષ થયા હું નવી ભોજન પ્રથા અપનાવી રહ્યો છું અને એમાંય ધીમે ધીમે ક્રમ પ્રમાણે એક પછી એક પગથિયું આગળ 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 જતો જાઉં છું, ભોજન છોડતો જાઉં છું. અને જ્યારથી આ મેં ભોજન પ્રથા અપનાવી એની પહેલાં મારા મનમાં પણ એવું હતું કે પાણી બહુ પીવું જોઈએ, કારણ કે હું બી ઇલેક્ટ્રિકલ સાયન્સ સ્ટુડન્ટ અને આ જ ભણ્યો હતો કે પાણીથી સફાઈ થાય, પાણી બહુ પીવું જોઈએ, જળ એ જીવન છે અને આવું ઘણું ઘણું. એટલે હું શું કરતો કે ઉઠીને આઠ ગ્લાસ પાણી પીતો. એક પાણી પથી વોટર થેરપી આવે, એમાં વન પોઈન્ટ સિક્સ લીટર પાણી પીવું ઉઠીને, અને કોગળા કર્યા વગર જે લાળ હોય એ અંદર જાય એટલે દવાનું કામ કરે. આવું બધું એ પહેલાં આઠ ગ્લાસ તો એ પીતો. પછી મગજમાં એ હતું કે પાણી જેમ વધારે પીએ એમ સારું, એનાથી સફાઈ થાય ને જે કંઈ એવા બધા ખ્યાલો હતા. એટલે આખો દિવસ હું પાણી પીધા કરું, ભેગો ગમે ત્યાં મુસાફરીમાં જાઉં તો મોટો જગ રાખું. પણ હવે આ એનડીએસમાં આવ્યા પછી જે મારું આખું ભોજન જ બદલાઈ ગયું, એટલે હવે શરીર પાણી માગતું જ નથી, જરૂર જ નથી પડતી. ઉઠું છું બે ત્રણ વાગ્યાની વચ્ચે મારી નીંદર ઉડી જાય, ઊંઘ ખુલી જાય. પછી હું બપોરે એક બે વાગે કંઈક આ સલાડ, શાકભાજી, ફળ ફળાદી જે કંઈ માણસનું ભોજન ભગવાને આપ્યું એ ખાઈ લઉં. પછી કોગળા કરું, એમાં જે એકાદ ઘૂંટડો પાણી એ હું બહાર ફેંકી દેવાને બદલે અંદર જઠરમાં પેટમાં ફેંકી દઉં ફેંકી દઉં પીતો નથી, એ ગમે તે ખ્યાલથી કે ખરાબ ના લાગે કે હજી ગમે તે, પણ ટૂંકમાં મને તરસ નથી લાગતી. આટ આટલું બોલું છું, તડકામાં બધે ફરું છું, ક્યારેય તરસ જેવી આમ સેન્સેશન જ નથી થતું. અને વળી એવું નથી કે પેશાબ નથી જવું પડતું, દર બે ત્રણ કલાકે ખુલાસેથી મારું પેશાબ પણ થાય, બહુ પીળો પેશાબ ના નીકળે અને તો આ બધું પાણી આવે જ ક્યાંથી?
હમ
તો આપણે બધા જાણીએ કે જે આ રાંધ્યા વગરનો ખોરાક છે, એ કાકડી હોય, ટમેટાં હોય, ગાજર, મૂળા, બીટ હોય કે કેરી હોય, ચીકુ, કેળા, સફરજન, ટૂંકમાં આપણો ખોરાક એ આમ આપણે જાણીએ છીએ કે મોર દેન એટી પર્સન્ટ એમાં પાણી હોય છે.
હમ
તો એ પાણી શરીરને જોઈએ એટલું મળી રહે એટલે શરીર માગતું નથી. પહેલાં બે રીતે માગતું હતું. એક તો ખોટા ખ્યાલ હતા, ભ્રાંતિ હતી, ભ્રમણા હતી કે બહુ પીવું જોઈએ, બહુ પીવું જોઈએ એટલે પીતા. બીજું ખોરાક એવો ખાતા હતા, રાંધેલો હોય, એમાં સોડા અને કેમિકલને નાખ્યું હોય. તો એ આપને અનુભવ હશે, દુનિયામાં લગભગ લોકોને અનુભવ હશે, મેરેજ સિઝનમાં કંઈ જમવા ગયા હોય ત્યાં એ લોકો કેટરરવાળા એવું બધું ભજીયા અને ગાંઠિયા બનાવ્યા હોય કે એમાં આવું સોડા અને કંઈક એવું નાખ્યું હોય, તો એટલું બધું પાણી માગે, એટલું બધું પાણી માગે, પેટ ફાટ ફાટ થતું હોય. શરીરને જરૂર નથી, પણ ખોરાક એવો છે કે આપણને તરસ એમ छिપાવા ના દે. એટલે એ ભોજનને કારણે અને બીજું ભ્રાંતિને કારણે એ પાણી પીતા હતા. હવે ભોજન બદલાઈ ગયું, ભ્રાંતિ રહી નથી, પાણીની જરૂર નથી પડતી. એટલે આ તો મારો પોતાનો અનુભવ બત્રીસ વર્ષનો કહું છું. પણ આપને ખ્યાલ હશે, ગુજરાતમાં જ પ્રહલાદભાઈ જાની ઉર્ફે માતાજી થઈ ગયા, એ તો ભોજનય નહોતા લેતા.
હમ હમ
હવે ભોજન ના લઈએ એટલે પાણીની જરૂર. આ તો આ ભોજન લઈએ અને ભોજનમાંથી પાણી મળી રહેતું હતું, પણ આ તો ભોજનય નહીં, પાણીય નહીં, ખાલી હવાથી જીવતા હતા.
હમ હા.
એટલે એને બધું હવાનો જે ભેજ કે જે કહીએ એમાંથી એને બધું મળી રહેતું હતું. હવે એ હજી માનો કે આપણે થોડુંક માનીએ કે એંસી વર્ષ એ રીતે જીવા ખાધા પીધા વગર. એની ઉપર ડૉક્ટરોએ અમદાવાદમાં હોસ્પિટલમાં આવા સીસીટીવી કેમેરા રાખી અને બધી તપાસ પણ કરેલી.
હમ
હવે એ જ રીતે અત્યારે એક જુવાન છે શ્રીલંકામાં, નામ છે કિર્બી ડી લેનરોલે, એથ્લેટ છે, રમતગમતમાં ભાગ લે છે, ગોલ્ડ મેડલ લાવે છે, મેરેથોન દોડે છે, એટલું શારીરિક શ્રમ કરે, છતાંય એ કહે છે કે દસેક વર્ષથી એણે નથી ખાધું, નથી પાણી પીધું.
હમ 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 જમ્યો પણ નથી અને પાણી પણ પીધું નથી.
હા હા, એટલે એને એનું નામ પોતે આપે બ્રિધેરિયન, ખાલી શ્વાસ લઈને જીવું છું.
હમ. ઓહ.
એટલે આ સંભવ છે. ભગવાને માણસનું શરીર એટલું બધું અદ્ભુત બનાવ્યું, બીજા પ્રાણીઓનું નહીં પણ માણસનું છે કે આપણે ઈચ્છીએ એટલા આપણે આગળ વધી શકીએ એમ છીએ.
હમ હમ.
આમાં આપણા શાસ્ત્રોય કહે છે, માતા પાર્વતીજી, ધ્રુવજી, આપણા પૂર્વજ મનુ મહારાજ, શતરૂપા માતાજી એ સમ્રાટ હતા, રાજપાટ છોડી જંગલમાં ગયા, એક પછી એક કંદ, મૂળ, ફૂલ, ફળ, પાન આ બધું છોડ્યું, પછી પાણી એ છોડ્યું, અને કેટલા દસ દસ હજાર વર્ષ સુધી આ કંઈ પણ લીધા વગર એક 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 વસ્તુ છોડો, આમ દસ દસ હજાર વર્ષ લગાડ્યા.
વાહ. હમ.
અને છેલ્લે તો પાણી છોડ્યું તો એ તો બરાબર, હવા પણ છોડી.
ઓહ.
આપણે કહીએ કે હવા બહુ જરૂરી, હવા વગર ના રહેવાય, એ આપણી એક ભ્રમણા છે.
હમ.
ભગવાને આપ્યું છે, આ ખાવાને પીવા માટે આપ્યું, આ હવા લેવા માટે આપ્યું, પણ ક્યાં સુધી એ આપણે આપણી કેળવણી નથી કરી, આપણા શરીરને કેળવ્યું નથી ત્યાં સુધી. આપણે આપણા શરીરને કેળવીને જો એટલી ઊંચાઈએ પહોંચાડીએ તો હવે નથી ખાવાની જરૂર, નથી હવા લેવાની જરૂર, બધું આપણને કોસ્મિક એમાં બધું મળી રહેશે.
અને પાણીની પણ જરૂર.
જે પાંચ તત્વો આપણે જરૂર પડે બધું આપણને, જે ચક્રો ખુલી જઈએ, આધ્યાત્મિક ચક્રો કહીએ, અથવા તો અત્યાર સુધી આમાંથી બહાર નીકળતું હતું બધામાંથી, મળદ્વાર, પેશાબ, મૂત્રદ્વાર, આ આ ચામડીના કરોડો છિદ્રો, એને બદલે હવે કાંઈ લેતા નથી, પ્રેશર બનતું નથી, હવે બહાર નહીં નીકળે, હવે વેક્યુમ ક્રિએટ થાય, એટલે બધું અંદર પેનિટ્રેટ થશે, પ્રવાહ જ ઊંધો થઈ જશે.
હમ. હમ. હમ.
એટલે આ એક રિયલ સાયન્સ છે કે જે આપણું જે મેનમેડ સાયન્સ છે બાયોલોજીને એની સમજમાં હજી સુધી ઉતર્યું નથી. ભગવાન ઈચ્છે તો વળી એ પણ દિવસ આવશે.
વાહ, કેટલી સરસ વાત છે. બત્રીસ વર્ષથી પાણી નથી પીતા એનું કારણ એ છે કે એ જે રાંધ્યા વગરનો ખોરાક લે છે, ફળ, ફળાદી, શાકભાજી, એમાં તો પાણી હોય જ છે, તો એ બધું પાણી એમના શરીરમાં આવે છે. એટલે જે આપણે જેને જળ કહીએ છીએ, પાણી કહીએ છીએ, એ પાણી પીવાની એમને જરૂર પડતી જ નથી. અને એની સાથે સાથે એમણે જે આખી વાત કરી, જે નવા નવા ઉદાહરણો આપીને, એ વાત જ એટલી બધી અદ્ભુત હતી કે ખરેખર આ બધી વાતો સાંભળીને આપણને એવું થાય કે આપણે આપણું શરીર અને આપણું સાચું જીવન એની સમજણ કેટલી બધી લિમિટેડ સમજણ સાથે આપણે જીવન જીવી રહ્યા છીએ. આપનો ખૂબ ખૂબ આભાર.